છોટાઉદેપુરથી વલસાડનો નવો બસ રૂટ શરૂ. પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવાએ લીલી ઝંડી આપીને કરાવ્યું પ્રસ્થાન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. 138 પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં આગેવાનો સહિત છોટાઉદેપુર ડેપોમાં લીલી ઝંડી આપીને છોટાઉદેપુર વલસાડના નવા બસ રૂટને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ગુજરાત એસટી દ્વારા હાલ ઘણા બધા નવા રૂટ શરૂ કરી અને મુસાફરોને પડતી અગવડતાને દૂર કરવા અને લાંબા અંતરની મુસાફરી માટેના ડાયરેક્ટના બસ રૂટ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ છોટાઉદેપુર વલસાડનો એક નવો બસ રૂટ શરૂ કરવા આ નવી બસને પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ લીલી ઝંડી આપી રવાના કરી હતી. સાથે બસને પ્રસ્થાન કરાવવા માટે ડ્રાઈવર, કંડક્ટર અને એસટી ડેપોના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અમારો આ રિપોર્ટ આપને કેવો લાગ્યો, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને અમારી સાથે જોડાયેલા રહેવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટા પર અમને ફોલો કરો. અમે છીએ LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.